એક સુંદર નગરમાં બે ભાઈ રહે છે મોટા ભાઈનું ભાગ્ય જાગેલું છે ભાગ્ય જોર કરે એટલે મોટા ભાઈ ના ઘરે પાણી થી છલોછલ ભરેલા કુવા દીવાઓથી જગમગતી મોટી હવેલી ગોળ હોય ત્યાં માખીઓ આવે એટલે મોટાભાઈ ના ઘરે તો નાના મોટા લોકોની અવર જવર રહે દિવસે મહેફિલ ઉડે અને રાત્રે ડાયરાઓ જામે મોટો ભાઈ ને મોટા ભાઈ ની પત્ની રાજા શાહી સુખ ભોગી રહ્યા હતા બીજી બાજુ નાના ભાઈનું ભાગ્ય સુતેલું છે એટલે એને ખેતરે ધાન કીડા ખાઈ ગયા કૂવામાં પાણી સુકાઈ ગયા ખેતરની જમીન પાણી વગર સુકાયેલી પડી છે નાનો ભાઈ અને એની પત્ની નાનકડી ઝૂંપડી માં રહી ખાવાના ફાફા પડવા લાગ્યા કોઈ દિવસ ક્યાંક મજૂરી મળે તો એક ટાઈમ નો રોટલો ખાય એક દિવસ મોટા ભાઈ ઘરે જમવાનું રાખેલું હતું ઘામ આખાને આમંત્રણ આપ્યું પણ નાના ભાઈના ઘરે કહ્યું નહીં બે દિવસના ભૂખ્યા પતિ પત્ની પોતાને ઝૂપડીમાં બેઠા વાતો કરી રહ્યા છે મોટા ભાઈએ આપર્ને ઘરના માણસોને પણ આમંત્રણ ન આપ્યું ભાગ્યના જોરે કુબેર દેવતા મોટા ભાઈના ઘરમાં બેઠા છે આપણા જેવા ગરીબ માણસને કોણ બોલાવે પત્નીએ કહ્યું નાના ભાઈને મનમાં દુખ તો થયું પણ એ બહુ સમજણ હતો એને કહ્યું બધાને આમંત્રણ આપતા આપતા આપણને ભુલાઈ ગયું હશે આપણે ઘરના કહેવાય આપણે શેનું આમંત્રણ જોઈએ આપણે કાલે એમના એમ જતા રહીશું પુરુષ ભેગો હું જમી આવીશ અને જ્યારે સ્ત્રીઓ જમવા ઉઠે ત્યારે એની ભેગી તું જમી લેજે પત્નીએ બહુ આનાકાને કરી નહીં પણ નાનો ભાઈ માન્યો નહીં વળી પાછા બે દિવસના ભૂખ્યા એટલે સ્વાભિમાનને ખૂણામાં મૂકી દીધો સૂરજ ઉગ્યો અને ગામ આખાની સાથે ગરીબ પતિ પત્ની પણ મોટા ભાઈ ને ઘરે જાય છે પુરુષો બધા ઉભા થયા જમવા એની ભેગો નાનો ભાઈ પણ થયો મોટો ભાઈ નાના ભાઈને કહ્યું અરે ભાઈ તું પણ આવ્યો છે તું ક્યાં મહેમાનોની ભેગો જમવા જાય છે તું તો ઘરનો કહેવાય અહી આવ બેસી જા આપણે બધા પરિવાર ભેગા બેસીને જમશું નાના ભાઈ ને મનમાં થોડી તાઢક વળી તો આવીને સારું કર્યું પુરુષ બધા જમી રહ્યા અને સ્ત્રીઓ ઉભી થઈ એની સાથે નાના ભાઈ ની પત્ની પણ જમવા ઉભી છે આ બાજુ આવી જા અહીંયા બેસ આપણે ઘરના બધા ભેગા બેસીને જમશું મોટા ભાઈ નો પરિવાર અને નાના ભાઈ એની પત્ની સાથે બેઠો છે ત્યાં મોટો ભાઈ બોલ્યો અરે તમે બંને ઘરના છો મહેમાનોની

ચોપડીમાં દાખલ થાય છે નાના ભાઈને સાધ પાડે તમે બે માણસો વાસણ પાણી થાળીઓ ત્યારે તારા ઉપર ચોરીનો ગુનો આપશે એટલે તું હમણાં નહીં હમણાં ચા અને બે થાળી ને ધોઈને બધા વાસણ ભેગા મૂક્યા અરે પણ તમે કોણ છો નાનો ભાઈ બોલી ઉઠ્યો હું તારા મોટા ભાઈ નું ભાગ્ય છું મને તારા ઉપર દયા આવી એટલે હું તને ટકોર કરવા આવ્યો છું અરે પણ મારું ભાગ્ય ક્યાં સૂતું છે તારું ભાગ્ય એક મોટી નીચે છે હજી તો તારે સો મહિના કાઢવાના છે મહિના પછી સારું ભાગ્ય જાગશે એટલું કહીને મોટા ભાઈનું ભાગ્ય તો થતું રહ્યું છે અરે અરે એટલા સુધી તો મારી દશા આવી જાય નાનો ભાઈ ખાટલા ઉપર ઉભો થાય છે મેં નીંદર માં કોઈ સપનું જોયું જે હોય એ હું એક વાર મોટા ભાઈ ઘરે જ્યાં વાસણ જોતો હતો ત્યાં જઈને જોઈ તો આવું સાચે જ નાના ભાઈ ત્યાં જઈને જોવે છે તો એઠવાડા પાણીની અંદર બે થાળીઓ પડી હતી સવારે નાનો ભાઈ એની પત્ની ને કહે છે હું હિમાલય પર મારા ભાગ્ય ને જગાડવા માટે જાવ છું પત્નીએ કહ્યું હા ભલે હું તો બીજાના ઘરે દળણા દળીને મારી રોટલી રડી લઈશ નાનો ભાઈ તો હિમાલયની યાત્રા માટે નીકળી જાય છે થાકેલો પાકેલો નાનો ભાઈ હિમાલય તો પહોંચી જાય છે પણ હવે પેલું બોરડીનું ઝાડ ગોતવું ઊંઘતો હતો અને એક મોટી બોરડીની નીચે એનું ભાગ્ય સૂતેલું છે નાનો ભાઈ જટ બેઠો થઈને ઉગમણી દિશામાં ચાલે છે ત્યાં એનું ભાગ્ય કંટાળીને બોરડી નીચે સુતેલું હતું નાનો ભાઈ તો ભાગ્યના જમણા પગનો અંગુઠો દબાવે છે જાગ્યા બેઠું થાય છે જોવે છે તો આ તો મારો સ્વામી છે અરે પણ એટલામાં તો દિવસોમાં તો મારું સ્થળ પાથલ થઈ જશે અમે લોકો ખાધા વગર મરી જઈશું ભાગ્ય નાના ભાઈ કોઈની જોડે ન હોય એવા અનમોલ બે રતન આપે છે અને કહે છે આ બે રતન વેચીને તું ત્રણ મહિના ચલાવી લેજે પછી તો હું જાગી જઈશ નાના ભાઈ તો રતન લઈને પાછો વળે છે એ વિચારે છે કે આટલા મોંઘા રતન તો કોણ ખરીદી શકે એટલે એવું રાજ દરબારે જઈને આ રતન વેચી આવું એવામાં રાજમહેલમાં વિના એવી બને છે કે રાજાની કોરી પાસે માથામાં નાખવાના બે રતન હતા એ રતન કોરી ક્યાંક મૂકીને ભૂલી જાય છે પેલી બાજુ નાનો ભાઈ પણ રાજાને એની પાસેના બે રતન વેચવા આવે છે

એના રતન પણ આ રતનથી તો કેટલાય મોંઘા છે નાના ભાઈને રાજા જેલ ની બહાર કાઢે છે માફી માંગીને એને રાજ મહેલમાં મહેમાન થવાની આગ્રહ કરે છે નાનો ભાઈ તો નવા કપડા પહેરી નાહી ધોઈને તૈયાર થાય છે મોટા ઉપર ભાગ્યની ચમક રાજા એને જોઈને વિચારે છે કે કોઈ રાજકુમારથી પણ વિશેષ રૂપાળું આ યુવાન છે મારી એક ની એક કુરીના લગ્ન આ યુવાન સાથે કરાવી દઉં તો એ રાજપાટ સંભાળે અને એવું શાંતિ થી જાત્રા એ નીકળી શકું નાનો ભાઈ ના પાડે છે કે હું પર એની પત્ની ની ચિંતા થવા માંડી કે મારી પત્ની શું કરતી હશે મારા ભાઈઓ શું કરતા હશે એટલે નાનો ભાઈ પોતે જ પહેલા જે નગરમાં રહેતો હતો ત્યાં સંદેશો મોકલાવે છે કે આ નગર નો એક રાજા દાન દક્ષિણા આપી રહ્યો છે એટલે ગામના બધા લોકો દાન દક્ષિણા લેવા આવે પેલી બાજુ ભાગ્ય સુઈ જાય ખેતર નો પાક જાય છે પાણી ઊંડા જતા રહે છે ઘરમાં દાગી ના અને રોકડ રકમ ની ચોરી થઈ જાય છે નાની ઝૂંપડીમાં મોટા ભાઈ ને રહેવાનો વારો આવી જાય છે બધા ગામ લોકો ને સાથે મોટા ભાઈ ની પરિવાર અને નાના ભાઈ ની પત્ની એ નગરમાં દાન દક્ષિણા લેવા જાય છે રાજમહેલમાં બધા આવે છે બેરાણી જેઠાણી અને મોટાભાઈ સુખેથી રાજ મહેલમાં દિવસો પસાર કરી રહ્યા હતા એમના એમ દિવસો વીતે છે પણ નાના ભાઈ ની પત્ની રોજ પોતાના પતિ ને યાદ કરીને દુખી થતી હતી

કે પારકા પુરુષ ને કેમ નવડાવો પણ રાજા છે એટલા દિવસથી એમનું ખાઈ રહ્યા છે એટલે ના તો પાડી ન શકાય રાજા ના ઉપર કળશ ભરીને ગંગાજળ વેરે છે ત્યાં તો પત્ની ને આંખોમાંથી દડ દડ કરતા આંસુ વહેવા લાગ્યા રાજા એ પૂછ્યું તું કેમ રડી રહી છો પત્ની બોલી મારા પતિને પણ આવા જ કેશ હતા મારા પતિને પણ આવું ખંભા ઉપર લાખો હતું મારા પતિ એમનું સુતેલું ભાગ્ય ગોતવા હિમાલય પર ગયા હતા પણ હજી સુધી પાછા નથી આવ્યા એમનો કોઈ અતો પતો નથી ત્યાં તો રાજા બોલ્યો તમારા પતિ જો તમારી સામે આવે તો તમે ઓળખી શકો ખરા આ કેમ ન ઓળખી શકો એટલે રાજા તો ઊભો થઈને અંદર જાય છે અને પોતાના જૂના કપડાં પહેરીને બહાર આવે છે પત્ની તો એમના પતિને જોઈને રાજી થઈ જાય છે એ જાણીને ખુશ થઈ જાય છે તમે અહીંયા અને તમે જ રાજા છો આ હું રાજા છું પતિ પોતાની ઓળખી જાય છે નાનો ભાઈ બોલ્યો આજે મારું ભાગ્ય જાગી ગયું છે અને તમારું ભાગ્ય સૂઈ ગયું છે ત્યારે મારું ભાગ્ય સુતેલું હતું ત્યારે મારી આવી દશા હતી પણ કઈ વાંધો નહીં આ રાજ રજવાડામાં કઈ વાતનો તૂટો નથી તમે અહિયાં રહો ખાઈ પી મોજ કરો બંને ભાઈઓ સંપીને રહે છે અને સુખ શાંતિથી પોતાના દિવસો વિતાવે છે